શહેરમાં છેલ્લા બે દિવસથી વરસાદે વિરામ લેતા શહેરમાં છેલ્લા કેટલાક સમયથી ચુસ્ત સુસ્ત રહેલી રાખડી બજારમાં ગ્રાહકી જોવા મળી રહી છે. આ વખતે બહેનો ડિઝાઇનર અને ફેન્સી રાખડીઓ સાથે પરંપરાગત રાખડી ખરીદી કરી રહ્યા છે. સાદી અને સિમ્પલ ડિઝાઇનવાળી રાખડીનો ટ્રેન્ડ વધી રહ્યો છે. સુરત સહિત નવસારીના ટાવર રોડ, મોટા બજાર, ચાંદની ચોક સહિતના વિસ્તારમાં રાખડીના એક દિવસ પહેલા બજારમાં ખરીદીનો માહોલ જોવા મળી રહ્યો હોય તેમ ખરીદી માટે બજારમાં બહેનોનું ટોળું ઉભરાયેલું જોવા મળી રહ્યું છે. ભારત તહેવારોનો દેશ છે, તેમાં અનેક તહેવારોની ઉજવણી થાય છે. આપણે ધાર્મિક, સામાજિક અને રાષ્ટ્રીય તહેવારો ઉજવીએ છીએ. તેમાં રક્ષાબંધનનો તહેવાર આવે છે અને રક્ષાબંધન એટલે ભાઈ બહેનનો તહેવાર છે. તેનું બીજું નામ બળેવ છે. રક્ષાબંધન શ્રાવણ માસની પૂનમે આવે છે. તે દિવસે બહેન ભાઈને તિલક કરે છે અને રાખડી બાંધે છે અને મીઠાઈ ખવડાવે છે, સાથે જ ભાઈ બહેનને ભેટ આપે છે. રક્ષાબંધન પૂર્વે આડે અનેક માત્ર આજનો દિવસ બાકી છે અને સોમવારે રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવશે. હાલ રાખડીની ખરીદી બહેનો કરી રહી છે અને રાખડીની ખરીદી અંતિમ તબક્કામાં છે. બજારમાં વિવિધ ડિઝાઇનર રાખડીઓ જોવા મળી રહી છે. રાખડીના ભાવમાં આ વર્ષે ખાસ ખાસ કંઈ વધારો જોવા મળ્યો રહ્યો નથી. બજારમાં વીસ રૂપિયાથી લઈને અઢીસો રૂપિયા સુધીની રાખડી જોવા મળી રહી છે. જોકે સુરત સહિત નવસારીમાં મહિલાઓ પરંપરાગત રાખડી ખરીદવા ઉપરાંત ભાર ભારે પ્રમાણે રાખડીઓ ખરીદવા પર પોતાનો ભાર આપી રહી છે. વેપારીઓએ પણ આ વખતે અલગ અલગ ડિઝાઇનવાળી રાખડીઓની સામે ઊનથી બનેલી રાખડીઓ બનાવીને વેચાણ માટે મૂકી છે. બજારમાં વિવિધ રાખડીઓ મળી રહી છે, જેમાં બેનટેન, છોટા ભીમની રાખડીઓનો પણ સમાવેશ થાય છે. તેમજ બાળકો માટે લાઇટિંગવાળી રાખડીઓ પણ જોવા મળી રહી છે. તેમજ કાર્ટૂનની રાખડીઓ બજારમાં ખાસ આકર્ષણનું કેન્દ્ર છે. રુદ્રાક્ષ, મોતી, જર્મન સિલ્વર ભાભી રાખડી બજારમાં જોવા મળી રહી છે. નવી ડિઝાઇનની રાખડીઓ કોણ રાખડીઓને લઈને પણ ખાસ કરીને લોકોનું આકર્ષણ જોવા મળી રહ્યું છે. જ્યારે ગઈકાલે શનિવારે તેમજ આજે સવારે મળીને બે દિવસ સુરત અને નવસારીના અલગ અલગ વિસ્તારો અને સ્ટોલો ઉપર મોટી સંખ્યામાં રાખડીઓનું વેચાણ થયું છે.
ટ્રેડિશનલ રાખડી લેવા આવ્યા છે. હમણાં થોડા બે ત્રણ દિવસથી વરસાદ હતો એટલે રાખડી માટે અવાયું એવું નહીં હતું, પણ આજે વરસાદ થોભી ગયો છે તો રાખડીનું માર્કેટ પર ચાલુ થઈ ગયું છે.
આપે સાહેબ આપના ભાઈ માટે કેવા પ્રકારની રાખડી ખરીદી છે?
સાદી અને ટ્રેડિશનલ, જેમાં સુખડ હોય, સિમ્પલ રાખડી હોય, જે હાથમાં બાંધે તો અડચણ નહીં થાય કશે યુઝમાં આવે ત્યારે.
સૌપ્રથમ તો નવસારી જાહેર જનતાને મારા અભિનંદન, પવિત્ર રક્ષાબંધનના અભિનંદન પાઠવું છું. વધુમાં જણાવવાનું કે આ વખતે રાખડીઓમાં લાઇટ વેટ, સિમ્પલ, સોબર અને હલકી જોઈએ વજનમાં, જેથી કે આખું વર્ષ ભાઈ બાંધી રાખે એ ટાઈપનો ક્રેઝ વધારે છે. પહેલાં ચાલતી હતી કલકત્તાની જરદોશી, હવે એનું વેચાણ બંધ થઈ ગયું છે. હવે લોકોને સિમ્પલ, સોબર રુદ્રાક્ષની અમે રાખડીઓ બનાવીએ છીએ અને અમારી રાખડીઓ વિદેશોમાં પણ જાય છે. કેનેડા, લંડન, અમેરિકા અમે પોતે જ મોકલીએ છીએ અને લોકોને સિમ્પલ રાખડીનો ક્રેઝ વધારે સારો એવો પ્રતિ- પ્રતિસાદ મળ્યો છે. અને બીજું કે આ વખતની ચાંદીની ચાંદીની રાખડીઓમાં પણ ઘણો સારો રિસ્પોન્સ મળી રહ્યો છે ને હવે ઘરાકી ખુલી છે. બે ત્રણ દિવસથી ઘરાકી ઠંડી હતી, હવે વરસાદ ઓછો થયો છે એટલે માર્કેટમાં ઘણો જ સારો એવો ઘરાકી નીકળી છે અને વેપારીઓ પણ ઘણા ખુશ થઈ ગયા છે આ વખતે.